હેલો દોસ્તો, welcome to my YouTube channel. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભાઈ બહેનના પ્રેમ વિશે. જોગડો વણકર અને આહિરની દીકરી. ફૂઈનું ફૈયારું જોગડો વણકર અને આહિરની દીકરીના પ્રેમની આ સત્ય ઘટના છે. ખોબા ગામની એક આહિર હતી. આહિરને માથે બહુ વસમી વેળા આવી. આહિર મરી ગયા અને દેશમાં દુકાળ પડ્યો. રાબ વિના છોકરા રિયામણા. દુખિયારી બાઈના મનમાં પોતાના ભાઈની એક જ ઓથ રહી હતી. પડોશીને બે હાથ જોડી વિનંતી કરી, બાપુ, બે દિવસ મારા ગભરુડાને ટીપુ ટીપુ રાબ પાજો, ત્યાં હું મારા ભાઈને ઘેર આંટો જઈને આવતી રહું છું. મિતિયાળા ગામમાં પોતાના સગા ભાઈ રહે છે. ખોબેથી પોતે હોશે હોશે મિતિયાળે ગઈ. ઘરના બારણામાં જ ભાઈને ઊભેલો ભાળ્યો, પણ ભાઈને કળજુગે ઘેરી લીધો હતો. આ લેણિયાત ક્યાંથી આવી? એટલું બોલીને આયર ઘરમાં પેસી ગયો. પાછલી છીડીએ થઈને એણે પલાયન કર્યું. બહેને આગેથી ભાઈને ભાગતો ભાળ્યો. એના પગ ભારે ભારે થઈ ગયા. તોય દુઃખની મારી બહેન પિયરની ઓસરીએ પહોંચી ત્યારે ભોજાઈએ પણ મોંમાંથી એટલું ન કહ્યું. નેવા ઝાલીને નણંદ ઊભી રહી. એણે ભાભીને પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં ગયો? તમારા ભાઈ તો કાલ્યુના ગામેત્રે ગયા છે. ધરતી માર્ગ આપે તો સમાઈ જવાનું બહેનને મન થયું. એણે તો નિસાસો મૂક્યો અને પાછી વળી ગઈ. ભાભી કહે, રોટલા ખાવા તો રોકાવ. ભાભી હસીને, જો સોમલ ઝેર દીધું હોત ને તોય પી જાત. એટલું કહીને બહેન તો મૂંગી મૂંગી ચાલી નીકળી. પણ એની આંખમાં શ્રાવણને ભાદરવો વરસવા માંડ્યો. બોર બોર જેવા પાણી પડતા પાડતી ચાલી જાય છે. ઝાંપા બહાર હરિજન વાસ છે. માથે લીમડાની ઘટા ઝળુંબી રહી છે ને છીંક આવે એવા ચોખ્ખા ફૂલ ઓરડાની લીપેલી ઓસરીએ જબ્બર ડીલવાળો જોગડો વણકર બેઠો બેઠો હોકો પીએ છે. જોગડો બાઈને નાની હતી ત્યારથી ઓળખતો હતો. બહેનને જોતા જ હરખના આવી જઈને રસ્તા ઉપર આડો ફર્યો. પૂછ્યું, કો બાપ, આમ રોતી કો જાય?
જોગડાભાઈ, મારે માથે દુઃખના ડુંગરા થયા છે, પણ દુઃખ મને રોવરાવતું નથી. મારો માનો જાયો ભાઈ અને દેખીને મોઢું સંતાડે છે એ વાતનું મને રોવું આવે છે. અરે ગાંડી, એમાં શું રોવા બેઠી? હુંય તારો ભાઈ જ છું ના? ઉઠ, હાલ મારી સાથે. જોગડો એ બાઈને જીભની બહેન કહી અંદર લઈ ગયો. એક કળશી જુવાર લઈને ગાડું ભર્યું, રોકડી ખર્ચી આપી પોતાના છોકરાને કહ્યું, બેટા, ફૂઈને લઈને ખાંભે મૂકી આવ અને આ દાણા ફૂઈને ઘેર ઉતારી મેલજે. ગાડું જોડીને છોકરો ફૂઈની સાથે ચાલ્યો. વિધવા આયરાણી પોતાના મનમાં આ સંસારના સાચ જૂઠ ઉપર વિચાર કરતી હતી. તે દિવસથી જાણે તેને પોતાના ખોવાઈ ગયેલો માજો મળ્યો. અંતરમાંથી સંસારના ઝેર ઉતરી ગયા. બહેન ગયા પછી જોગડાની ઘરવાળી આવીને બોલી, ભગત, મને લાગે છે તમારે ને મારે છેટું પડી જશે. કેમ? જુઓ ભગત, છોકરો જો ખરેખર તમારા જ લોહીનો હશે તો તે ગાડું ને બળદ એની ફૂઈને આપીને આવશે અને જો મારી જાતમાં કંઈ ફેરફાર હશે તો ગાડું બળદ પાછા લાવશે. અરે મૂર્ખી, એવા તે વડાદ હોય છે? છોકરું બાપડો એવી વાતમાં શું સમજે છે? એ તો મોટેરાએ કહ્યું હોય એટલું જ કરે ને. અને આપણે કોઈ દી ક્યાં શીખવ્યું છે કે કહ્યું છે? ભગત, જો શીખવવું કે કહેવું પડે તો પછી નવ મહિના ભાર વેઢ્યા ને તેનું માથ તમ શું? બીજે દિવસે છોકરો હાથમાં એકલી રાસ ઉલાળતો ઉલાળતો ઘેર આવ્યો. સાંભળીને પૂછ્યું, બેટા, ગાડું બળદ ક્યાં છે? ફૂઈને દીધા માં. કાં? બાપા, તમે એના ભાઈ થઈને એને કાપડું દીધું અને હું ફૂઈને ફુયારું ન આપું? માં બોલી, રંગ છે બેટા, રંગ. હવે ભગતનો દીકરો સાચો. અમર કથાઓ છે કે ભુજા જે જોગડે દાન દીધા તે ભુજ ભુજામાં એકવાર એણે તલવારને રમાડી તે દિવસ મિતિયાળામાં એભલવાળાની ગાદી હતી. દુશ્મનોની ફોજે એક દિવસ મિતિયાળું ઘેર્યું અને જોગડો રણ ખેલવા ચડ્યો. મરવાની આગલી રાતે એની બાયડીએ કેવા કાલાવાલા કર્યા. સારસ સાજી રાત, વલખે વલખે વાલમ જીવ, રહો ને આજુ રાત, જોડ વછોડો માં જોગડા. જોગડા, તું સારસી પંખીણી જેમ આખી રાત પોતાના નરને નદીને સામે કાંઠે સાદ કરતી કરતી ઝૂરતી ઝૂરતી રાત કાઢે તેમ મારી ગતિ કાં કરે? આજની રાત તો રહો, આપણી જોડી કાં તો તોડે. પણ જોગડાને તો સહુની મોખરે મરવું હતું, એ કેમ રોકાય? ધીગાણું કરીને સૌથી પહેલું એણે પોતાનું લોહી પોતાની જન્મભૂમને ઝાંપે છાંટ્યું.
ખાંભામાં જોગડાની જીભની કીધેલી આયર બહેન ખોરડાના કરા ઉપર નિસરણી માંડીને ગાર કરતી હતી ત્યાં કોઈને ખબર આપી, તારો ધરમનો માનેલો વીર જોગડો ધીગાણામાં કામ આવ્યો છે. સાંભળીને બાઈએ નિસરણીની ટોચથી પોતાના શરીરને ઘા કર્યો. ધબ દેતી નીચે પડી. માથું ઢાંકીને મરસિયા માંડ્યા. માનવીને પશુની છાતી ભેદાય તેવા મરસિયા એના મીઠા ગળામાંથી ગળી ગળીને નીકળવા લાગ્યા. વણકર અને વણાર નાતે પણ નેડો નહીં, ગણને રોઉં ગજમાર, તારી જાત ન પૂછું જોગડા. ભાઈ જોગડા, તું લુગડાં વણવાનું કામ કરનારો વણકર હતો અને હું તો વણાર શાખની આયરાણી છું. નાત જાતના હિસાબે તો આપણી વચ્ચે કાંઈએ સંબંધ નથી. હું તારી જાતને કેમ જોઉં? હે હાથીઓના હણનાર જોદ્ધા, હું તો તારી ખાનદાનીને રડું છું. આયરાણીની ગાતી ગાતી રાતે પાણીએ રોવા લાગી. એના વિલાપન સૂર સાંભળી સાંભળીને માણસો ખાતા ખાતા બેઠા થઈ ગયા. જોગડો બધાને પોતાના ભાઈ જેવો લાગ્યો. આયરાણીએ જોગડાના ધીગાણાની કલ્પના કરી. રાપીને રાખણહાર કલબા વેતરલ કિયા, વીજળી તણો વિચાર તે કીજ જાણે જોગડો. હે વીર જોગડા, તું તો રાપી લઈને મરેલા ઢોરના ચામડા ચીરવામાં કુશળ કહેવાય. એને બદલે તે તલવાર લઈને શત્રુઓને ચીર નાખ્યા. તને તલવાર આપવાની યુક્તિ આપોઆપ ક્યાંથી સૂઝી ગઈ? વિલાપ આગળ વધે છે, નવી કલ્પનાઓ ઉગે છે, હૈયામાં જાણે હીર જાગે છે. આગે છેલ્લી ઉઠતો પેલી ઉઠ્યો પાંથ, ભૂપાંપમાં પડી ભ્રાંત, જમણ અભડાવ્યું જોગડા. હે જોગડા ભાઈ, તને સમાજ નીચી જાત કહે છે. જમણમાં તારે તો હંમેશા સહુથી છેલ્લે બેસવાનો વારો આવે, પરંતુ આ યુદ્ધરૂપી જમણમાં તું પહેલો પંગતમાં બેસી ગયો. સૌથી પહેલો વહેલો ત્રાટીને મર્યો. તે તો બીજા ભૂપતિઓનું ભોજન અભડાવી માર્યું, એટલે કે તેઓની કીર્તિને ઝાંખી પાડી. આગળ અટક ઓરતો કોલું આગ ખરે એભલ કાઉ ઓરે, જાગી ભાગ્યો જોગડા. હે એભલવાળા દરબાર, તારા સૈન્યરૂપી ચિચોડમાં તું અત્યાર સુધી તો શત્રુઓ રૂપી શેરડીના સાંઠાને ઓરતો હતો, પણ હવે તું શી રીતે એ ચિચોડમાં શેરડી ઓસરી? કેમ કે એને ચિચોડાની જાંદ રૂપી જે જોગડો તે તો ભાંગી ગયેલ છે, ચિચોડો ફરશે જ રીતે. શંકરને જડ્યું નહીં માથું ખળા માય, તલ તલ અપ્સરા તાય જે જદ માચે જોગડા. શંકરની ધણીય ઈચ્છા હતી કે મારા તારા જેવા વીરનું માથું લઈ પોતાની રૂઢમાળામાં પહેરું, પણ એને માથે યુદ્ધ ક્ષેત્રમાં હાથમાં જ ન આવ્યું. કેમ કે એને વરવા તો એટલી બધી અપ્સરાઓ ઉતરી હતી કે બિચારીઓને એના શરીરનો તલ તલ જેટલો ટુકડો વહેંચી લેવો પડ્યો. મૂંધા માલ મળે સૂંધા સાટવીએ નહીં, ખૂંધા ખોણ મળે જાત વન્યાના જોગડા. હે ભાઈ જોગડા, ડાહ્યા હોઈએ તો જ્યાં સુધી મોંઘી ચીજ આપણાથી લઈ શકાય ત્યાં સુધી સોંઘી ન લઈએ, કારણ કે જાતવંત વસ્તુ હોય તે જ આપણો ભાર ખમી જાણે. તકલાદી હોય તે આપણી ભીંસ કેવી રીતે સહી શકે? એવી જ રીતે તારે ને મારે થયું. મારો સગો ભાઈ ભલે સોધો એટલે સુલભ હતો, પણ ખાનદાન નહોતો, તેથી મારો ભાર ન વેઢારી શક્યો. અને તું પરનાતીલો હતો વણકર, છતાંય જાવત હોવાથી તે તને મને બરાબર કટોકટીને ટાણે ઉગાડી છે. આયરાણીએ એના વીરને સંભારી સંભારી આંખોના આંસુ અને હૈયાના મરસિયા ઠાલવ્યા. એની આંખોના પોપચા ફૂલી ગયા, એનું જગત ઉજ્જડ થઈ ગયું. કોટી કોટી વંદન છે વીર જોગડાને. જય માતાદી. અમર કથાઓમાં મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ હતી ભાઈ બહેનની પ્રેમ કથા.